આ વથુટી નાઈ જીગા, આ તો બે લખત વથુટી નાઈ છોકરા.
Welcome to my channel. તમારું મારી ચેનલમાં સ્વાગત છે. ને હવે આપણે અવાર અવારમાં ઉઠી ગયા હતા હતા બે બે ત્રણ બગાસો ખાઈ લેવાના અને પછી જવાનું કામ કરવા. તો બગાસો બીજે ખાઈ લીધે. આજે વિટામિન ડી વાળા નહીં નીકળ્યા ભાઈ, શું ખબર કેમ નહીં નીકળ્યા યાર. વિટામિન ડી ચાલવા નીકળ્યા પણ આટલા બધા નહીં નીકળ્યા, એકદમ તડકો નહીં આવે, સમજ્યા તમે? હેલો ભાઈ, તો આપણે હવે કામ કરવાનું હોય તો ચલો. આપણે હવે ફોર્મ નાખી દીધું હે, હવે કાકડી વેચવા જવાનું હોય. કોઠા આડે મમ્મીએ મને કાકડી વધારે ખોટી પડી.
આ વથુટી નાઈ જીગા, આ તો બે લખત વથુટી નાઈ છોકરા. પાડ દે મતી બીજી. બસ ઓઠત રે. હા, ઓ પડી થી તા ગઈ જી. હા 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 તો બસ.
મારા મમ્મી શૂટિંગ ઉતારે, મા બાપા.
તો મને મત મત ગાલ ના પાડો.
હેલો ગાઈસ, આપણે હવે મસ્ત નીકળી ગયા કાંઠાવાડામાં. શાકભાજી જોજો, એ બારવટીયા મળી ગયા છે ભાઈ, રાઈકા રંગની. હેલો, તો આપણે ગાઈસ, આપણે આવી ગયા રોયલ મોબાઈલ. હરેશભાઈ છે, મળી ગયા અમને. હાથ તો મલાવો યાર હરેશભાઈ. ના ના, હરેશભાઈ, તમારે અહીંયા કયું શું શું મળે? હું મળે કેવું ને ખાલી? આપણે રોયલ મોબાઈલ દુકાનમાં આવી ગયા હરેશભાઈને ત્યાં. આ ત્યાં હવે આપણે ચશ્મા બી મળે, ફોન બી નાના જોઈતા તો મળે, બ્લૂટૂથ, ચાર્જિંગ, કવર. આ બળો છે ગઈસ, આ જોઈ શકો છો, આ બધું વસ્તુ મળે. બતાવજો હરેશભાઈ. આ કપલ કપલ માટે જોઈ શકો ગાઈસ, લવરિયા હારું. આ ગાઈસ લવરિયા હારું જોઈતું હોય તો તમને મળી જશે હરેશભાઈ. પછી ચશ્મા, કડા બધું મળે ગાઈસ. તમારે ખાલી એક વાર વિઝિટ કરજો પાંથાવાડા મેન બજારમાં અમૂલ ડેરીની સામે. જોઈ શકો છો ગાઈસ, આ છે હરેશભાઈ. તમને અહીંયા દુકાનમાં જોવા મળી જશે. આખો દિવસ બેઠા હશે, બીજું કંઈ નહીં. જોઈ શકો છો જો, આપણે આ જોઈ શકો છો રોયલ મોબાઈલ પાંથાવાડા. આ છે હરેશભાઈ, જુઓ આ છે લોકેશન. મેં અમૂલ ડેરીને સામે, પાંથાવાડા મેન બજાર. આ છે એમની દુકાન.
સેકન્ડ હેન્ડ ફોન બી મળી જશે તમને. પછી ઘડિયાળ. એટલે ભાઈ આપણે આવી ગયા હતા. હવે બસ પલાળાથી ઘરે ઘરેથી આવ્યા હતા. હવે આપણે આ બાપણું પલાળીને ઢોરણ મેળવાનું હોય. તો હેડો ભાઈ, આપણે હવે બાપણું પલાળીએ. ચલો બાપણું. હેલો ગાઈસ, આપણે હવે આના લઈ લીધું, હવે પલાળવાનું બાકી છે. તો મતલબ આ પાપડી પલળે પછી પલાળવાનું એ જોઈ શકો છો. પછી બાપણું આપણે રે છે ઢોર. આ છે સરપંચ સાહેબ, વકીલ વકીલ પાડો. આપણો હવે કામ બધું બધું પતી ગયું હતું, બીજું બધું કામ કરી લીધું હતું. હવે આપણે જવાનું દૂધ ભરાવા. આ છે મારા પપ્પા, મારા પપ્પા છે સાર ભેળી કરે. ચલો આપણે સાર ભેળી કરાવવા. આ છે મારે ઢોર, મારે લેવા જવાનું હોય પેલા બે છકડીઓ. પપ્પા લેવા ના આવો, લેને આવો પેલો. આ છે મેરા જાને જીનકર, જાને જીગર. એટલા તમારાથી કંઈ ના થાય. હા, ઠરી ગયો, ઠરી ગઈ. જોઈ શકો છો, પેલાને લેવા જવાનું છે. ચલો હવે બસ કોમ બીજા પતી ગયો, ઢોર બીજા બધી દીધા એમાં. આપણો અહીંયા જ વ્લોગ એન્ડ કરીએ. સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye, Tata.